ખેડૂતોના હિતમાં અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિનો તીખો અવાજ. કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાનને લઈ તાત્કાલિક રાહત પેકેજ અને પાક વીમા યોજના શરૂ કરવાની કડક માંગ. ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની કિસ્મત પર વજ્ર પ્રહાર કર્યો છે. મગફળી, ડાંગર અને કપાસ જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન થતાં ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. આ સંજોગોમાં અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદારને રજૂઆત કરી તાત્કાલિક રાહત પેકેજ અને પાક વીમા યોજના શરૂ કરવાની કડક માંગણી કરી છે. તાલુકા પ્રમુખ ગિરીશ પટેલ સાથે જયકાંત પટેલ, ઇકબાલ ગોરી, સંજય શિરાજ, શરીફ કાનુગા, શૈલેષ પ્રજાપતિ, ઉપેન્દ્ર પરમાર, અસલમ હાટિયા, યુસુફ ખાન, સ્પંદન પટેલ અને ગોહિલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. રજૂઆતમાં જણાવ્યું કે છેલ્લા 7 સિઝનથી ગુજરાતના ખેડૂતો કુદરતી આફતો, વાવાઝોડા, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદનો વારંવાર ભોગ બની રહ્યા છે, પરંતુ સરકાર ફક્ત જાહેરાતો કરીને સંતોષ માનતી રહી છે. ખેડૂતો સુધી વાસ્તવિક વળતર પહોંચતું નથી અને મોટાભાગે માત્ર 30થી 35% જ ચૂકવવામાં આવે છે, જે ખેડૂતો સાથેનો અન્યાય ગણાય છે. કોંગ્રેસ આગેવાનોએ પણ ઉલ્લેખ કર્યો કે વર્ષ 2023થી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે, જ્યારે આખા દેશમાં તે ચાલુ છે. ગુજરાતના ખેડૂતોએ વીમા સુરક્ષા વગર છોડવી એ સરકારની બેદરકારી છે એમ કોંગ્રેસે જણાવ્યું. તે ઉપરાંત કોંગ્રેસે નીચેની મહત્વપૂર્ણ માંગણીઓ પણ રજૂ કરી. યુપીએ સરકારના સમયની જેમ ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવામાં આવે. કમોસમી વરસાદથી ભેજયુક્ત મગફળી ટેકાના ભાવ હેઠળ 300 મણ સુધી ખરીદવામાં આવે. અંતમાં અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિએ રાજ્ય સરકારને ચેતવણી આપી કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો અંકલેશ્વરથી શરૂ થઈને ખેડૂતોનું આંદોલન આખા રાજ્યમાં ફેલાશે. આ રજૂઆત બાદ તાલુકા અને જિલ્લા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, જ્યારે સત્તા પક્ષમાં આ મુદ્દે સનસની ફેલાઈ ગઈ છે.
હાલમાં જે કુદરતી આફત આવી છે ખેડૂતો ઉપર, જેના માટે અમે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ધોરણે આ ખેડૂતોને સહાય થાય એવી સરકાર પાસે અમે માગણી કરીએ છીએ. આમાં સર્વે કરવાની કોઈ વાત આવતી જ નથી. જ્યારે સરકારને કોરોનામાં ઢાબા પર બેઠેલા ખીચડી બનાવતા હોય તે ખબર પડતી હોય તો ખેડૂતોના ખેતરમાં શું આવેલું છે અને ક્યાં કેટલું નુકસાન થયું છે એ સરકારને બધી ખબર જ છે. એટલે આમાં સર્વે કરવાનું આવતું નથી ને તાત્કાલિક ધોરણે સહાય પૂરી કરે.